નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ એસઓજીની ટીમે રથયાત્રાના તહેવાર નિમિત્તે ભરૂચ શહેર અને ઝઘડિયા વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન જાહેરનામા ભંગ કરનાર કુલ નવ ઇસમો સામે ગુનો દાખલ કર્યો. રથયાત્રા નિમિત્તે ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અસરકારક કામગીરી કરવા ઉચ્ચ અધિકારીઓ દ્વારા જિલ્લાના પોલીસ વિભાગને સૂચના આપવામાં આવી. કેટલાક ગુનેગારો તત્વો મહત્વના શહેરોમાં ભાડેથી મકાન, દુકાનો રાખીને અસામાજિક પ્રવૃત્તિને અંજામ આપતા હોય છે, જેને લઈને ભરૂચ એસઓજી પીઆઈ એ એ ચૌધરીના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એમ એચ વાઢેર તથા પીએસઆઈ આર એસ ચાવડા એસઓજી સહિતની અલગ અલગ ટીમો બનાવી ભરૂચ શહેર અને ઝઘડિયા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં પોલીસ નોંધણી કરાવ્યા વિના અન્યોને મકાન ભાડે આપનાર ચાર મકાન માલિકો મોહમ્મદ જાવેદ મુસાભાઈ પટેલ, અબ્દુલ્લા ઉજેફા ખત્રી રહેઠાણ ભરૂચ, આસિફ અલી ઉમરજીભાઈ મંસૂરી રહેઠાણ ભરૂચ, મુકેશ કુમાર બંશીલાલ ખડકીવાલા રહેઠાણ ભરૂચ, હુસેન આફતાબ લોખંડવાલા રહેઠાણ ભરૂચના વિરુદ્ધ ગુનો દાખલ કર્યા હતા. જ્યારે ઝઘડિયા વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન ઝઘડિયા નગરમાં રેવા રેસિડેન્સીમાં કેટલાક મકાન માલિકોએ પોલીસ નોંધણી કરાવ્યા વિના અન્ય ભાડુઆતોને મકાનો ભાડે આપેલ હોવાનું જણાતા પોલીસે આ ચાર મકાન માલિકો આશીષ વલ્લભભાઈ તલાટી રહેઠાણ ઝાડેશ્વર, જિલ્લા ભરૂચ, ભાદરસંગ મગનભાઈ ગોહિલ રહેઠાણ ગામ તવરા, જિલ્લા ભરૂચ, રમેશભાઈ નંદુભાઈ વસાવા રહેઠાણ પ્રતાપનગર, જિલ્લા નર્મદા અને વિશાલભાઈ પ્રવીણભાઈ રાઠોડ રહેઠાણ અયોધ્યા નગર ભરૂચના વિરુદ્ધ ઝઘડિયા પોલીસ મથકમાં ગુનો દાખલ કરાવ્યો હતો અને ઉલ્લેખનીય છે કે જિલ્લા કલેક્ટરના જાહેરનામા મુજબ અન્ય ભાડુઆતોને મકાન ભાડે આપનાર મકાન માલિકોને સ્થાનિક પોલીસ મથકમાં ભજન મકાન ભાડે આપવા બાબતે નોંધણી કરાવવાની હોય છે અને ભરૂચ શહેર અને ઝઘડિયા ખાતે કુલ નવ મકાન માલિકો પોલીસમાં નોંધણી કર્યા વિના ભાડુઆતોને ભાડે મકાન આપતા ઝડપાતા જિલ્લામાં અન્ય સ્થળોએ પોલીસ નોંધણી વિના મકાનો ભાડે આપનાર મકાન માલિકોમાં ફફડાટ ફેલાયો છે. Reporter Abdul Rauf Khatri, news seven India, Aravalli.